હાર્ટ એટેક આવતા પહેલા શરીર આપે છે આ સંકેત, જાણો હાર્ટ એટેકના નવ લક્ષણો. હૃદય સંબંધિત રોગ દર વર્ષે સૌથી વધુ મૃત્યુનું કારણ બને છે. લોકો તેના સામાન્ય લક્ષણ તરફ ધ્યાન આપતા નથી અને બાદમાં જીવલેણ સ્વરૂપ ધારણ કરે છે. સામાન્ય રીતે હૃદય રોગના નવ મુખ્ય લક્ષણો હોય છે, જેને સમયાંતરે ઓળખવા જરૂરી છે. નંબર એક, છાતીનો દુખાવો. ઘણી વખત તમારા માતા પિતા અને તમે છાતીના દુખાવાને ગેસ અથવા એસિડિટી તરીકે અવગણો છો. જો તમારા માતા પિતાને છાતીના દુખાવા કે દબાણ લાગે તો તે હાર્ટ એટેકનો સંકેત હોઈ શકે છે. આ લક્ષણોને અવગણો નહીં અને તાત્કાલિક ડોક્ટરની સલાહ મેળવો. બહુ ઓછા કિસ્સાઓમાં જોવા મળ્યું છે કે કોઈને છાતીમાં દુખાવા વગર જ હાર્ટ એટેક આવી જાય છે. નંબર બે, વધુ પડતો પરસેવો. કોઈ પણ વર્કઆઉટ અને કામ કર્યા વગર વધુ પડતો પરસેવો થવો તે હૃદય રોગનો સંકેત હોઈ શકે છે. જ્યારે હૃદય યોગ્ય રીતે લોહી પંપ કરવામાં અસમર્થ હોય છે, તો ત્યારે કારણ વગર જ વધુ પડતો પરસેવો થાય છે. જો આ લક્ષણ તમને જોવા મળે છે તો તાત્કાલિક ડોક્ટરની સલાહ મેળવો. નંબર ત્રણ, ઉલટી, ઉબકા અને ગેસ. ઉલટી પછી ઉબકા થવા તે પણ હાર્ટ એટેકનું પ્રારંભિક લક્ષણ હોઈ શકે છે. જો તમને કે તમારા માતા પિતાને આવા લક્ષણો લાગે તો તાત્કાલિક ડોક્ટરથી તપાસ કરાવો. નંબર ચાર, હાઈ બ્લડ પ્રેશર. તાજેતરમાં જ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા લોકોમાં સામાન્ય બની ગઈ છે. સામાન્ય રીતે પચાસ વર્ષની ઉંમર પછી આ રોગનું જોખમ વધે છે. તમે તમારા માતા પિતાનું દર અઠવાડિયે ડિજિટલ બ્લડ પ્રેશર માપવાની મશીનની મદદથી બ્લડ પ્રેશર ચેક કરી શકો છો. જો તમારા માતા પિતા હાઈ બ્લડ પ્રેશરથી પીડાતા હોય તો તમારે નિયમિત તપાસ કરાવવી જોઈએ. નંબર પાંચ, હાઈ કોલેસ્ટ્રોલ. કોલેસ્ટ્રોલ શરીરના દરેક કોષમાં જોવા મળતું ચરબી જેવું પદાર્થ છે. તે લોહીમાં કોલેસ્ટ્રોલ વધારે છે અને રક્તવાહિનીઓમાં જમા થાય છે. તેના કારણે ધમનીઓ સાંકડી થઈ જાય છે, જેનાથી હાર્ટ એટેકનું જોખમ વધે છે. નંબર છ, ગળામાં, જડબામાં દુખાવો. જો તમને છાતીમાં દુખાવો થાય છે જે તેમના ગળા અને જડબામાં ફેલાય છે, તો તે હાર્ટ એટેકનું પ્રારંભિક લક્ષણ હોઈ શકે છે. નંબર સાત, ચક્કર આવવા. ચક્કર આવવા એ તો લો બ્લડ પ્રેશરની સમસ્યા હોઈ શકે છે. લો બ્લડ પ્રેશરના કારણે શરીરમાં બ્લડ ફ્લો ઓછું થઈ જાય છે. તેના કારણે લોહીનો પ્રવાહ હૃદય સુધી યોગ્ય રીતે પહોંચતો નથી અને હાર્ટ એટેકનું જોખમ વધે છે. નંબર આઠ, પગમાં સોજો. પગમાં સોજો, ઘૂંટણમાં સોજો અને પગના તળિયામાં સોજો આવવાનું કારણ પણ હૃદય રોગ સાથે સંકળાયેલ હોઈ શકે છે. નંબર નવ, high blood sugar. High blood શુગરથી coronary artery ડિસીઝનું જોખમ વધારે છે. લોહીમાં ખાંડના સ્તરમાં વધારો થવાના કારણે કોરોનરી ધમનીઓ સાંકડી થઈ જાય છે. આ રક્તવાહિનીઓના કાર્યને અવરોધે છે. તેથી હૃદયની તંદુરસ્તી જાળવવા માટે સમયાંતરે બ્લડ શુગર લેવલ તપાસવું મહત્વનું છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો તમારા મિત્રોને.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.